ખેડૂત મિત્રો, આજનું યુવાધન અને યુવાધનના હાથમાં આવેલી આજની ખેતી, આ વિષય ઉપર આપણે એટલે ચર્ચા કરશું કેમ કે આજના આપણા જે ખેડૂત છે આ વિડીયોમાં એ એટલા યંગ અને એનર્જેટિક ખેડૂત છે કે જેઓ આવડી નાની ઉંમરમાં લગભગ બસો વીઘા ખેતીનું મેનેજમેન્ટ કરે છે અને એ મેનેજમેન્ટ પણ એટલા અવ્વલ દરજ્જાનું કે જેને કંઈક આપણે હટકે કહી શકીએ. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આ રીએગ્રીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જે આપણા ખેડૂત છે જે આપણી સાથે જોડાયેલા છે એમની સાથે આપણા અનુભવ છે એ શેર કરશું અને જે પ્રોડક્ટ છે, જે ટેકનોલોજી છે, જે ખેતીની પદ્ધતિ છે એના વિશે એમની સાથે માહિતગાર કરશું. નમસ્કાર બ્રિજેશભાઈ, તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
હવે જનરલી શું હોય છે કે અત્યાર સુધી ઘણી બધી કંપનીઓ છે તો એ ફાર્મર્સના ઇન્ટરવ્યૂ કરતા હોય કાં તો પછી કોઈ પ્રોડક્ટને રિલેટેડ રિઝલ્ટ કે એની ટેકનોલોજી વિશે વાતચીત કરતા હોય, પણ આજના આપણે આ વિડીયોમાં એ બધું થોડુંક સાઈડમાં મૂકતા એના ઉપર ચર્ચા કરવા માગીએ છીએ કે તમે સ્વાભાવિક છે કે એક રૂઢિચુસ્તપણું જે ખેતીમાં હોય એનાથી હટકે કંઈક અલગ વિચારી અને એક મોડર્ન ટાઈપની ખેતી મતલબ આગળ વધારી રહ્યા છો, બરાબર? તો તમે આજે આટલા મોટા પાયે આટલા વીઘાનું જે વાવેતર કરી અને એનું મેનેજમેન્ટ કરો છો, તો મતલબ એના શું એવા લોજિક છે કે એવી શું તમે અપનાવો છો ટેકનિક જે તમારું આટલું ફાર્મ છે આટલું સરસ વેલ મેન્ટેન દેખાય છે?
મેન વાત તો છે ને, આપણા ગલઢાઓ આપણે કહેતા કે ખેતી ના કરતો દીકરા, આમાં કાંઈ નથી કાઢી લેવાનું, એ વાત સદંતર ખોટી છે.
હા, બરાબર.
અને એ વાત કીધા પછી એ છોકરાને મનમાં એવું જ થઈ જાય કે ના, ખેતી નથી કરવી, ખેતી નથી કરવી, કેમ કે એ બપોરના તડકામાં આપણે કામ કરવે ને એવું બધું પેલા હાલતું. પણ ખેતી ખરેખર મોડર્ન તરીકેથી કરવાની છે. અને બધા લોકો એવું કહેશે કે મારે મારા દીકરાને ખેતી નથી કરવી, તો ખેતી કરશે કોણ?
કોણ કરશે? એક મોટો પ્રશ્ન છે.
એક મોટો પ્રશ્ન છે. અને ફ્યુચરમાં મને તો એવું લાગે છે ત્રીસ વર્ષ પછી કોઈ ખેતી જ નહીં કરતું હોય તો માનવ જાતિ ખાશે શું?
હા, મતલબ ફૂડ સિક્યુરિટી એક મોટો પ્રશ્ન થઈ જાય ને તો
તો એના માટે ખેતી કરવી પડે. અને ખેતીમાં જે રૂઢિચુસ્ત જે બધા પ્રશ્ન હતા કે ખેતી શું કામ કોઈને કરવી ગમતી નથી, કેમ કે ભાવ ના મળતા, ઉત્પાદન ના થતું, વાતાવરણ આવતું. હવે એના પ્રશ્ન ધીરે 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 સોલ્વ થાય છે નવી ટેકનોલોજી આવતા. એ ખેડૂતોને સ્વીકારવી પડશે.
બરાબર.
પછી જમીનજન્ય ફૂગ હોય કે વાતાવરણને લાગતા કોઈ પણ હાઈ, પેલા દેશી સીડ્સ આવતા એની રોગ પ્રતિકારક શક્તિ ઓછી આવતી, તો હાઇબ્રિડ આવી ગયા.
એવી રીતના થોડું થોડું મારા ખેડૂતો, હા,
મતલબ આ ટેકનોલોજીનું અપગ્રેડેશન થયું છે એના હિસાબે યંગ જનરેશન માટે ખેતી સહેલી થતી જાય, કેમ કે એને ટેકનોલોજી છે, મોડર્ન ટેકનોલોજી છે, એને ખેતીમાં એણે અપનાવી છે.
સહેલી થતી જાય છે. હા, અપનાવી છે.
તો તમે બ્રિજેશભાઈ, આપણે જે આ બસો વીઘાનું જે વાવેતર કરીએ છીએ, જનરલી અત્યારે આપણી પાસે મગફળી, એરંડા આનું મોસ્ટ ઓફ વધારે પડતું વાવેતર છે, બરાબર?
હા હા
તો એમાં તમે આ ટેકનોલોજીનો લાભ કઈ રીતે લ્યો છો? મતલબ તમારું બિયારણ સિલેક્શન એને કઈ રીતે કરો છો, પછી પાયાના ખાતરો છે તો એને તમે કઈ રીતના એવું કરો છો કે તમારો પાક છે ને એની ક્વોલિટી, એની ગુણવત્તા કે એની સ્વાસ્થ્ય બહુ સારામાં સારું જળવાય અને સાથે જમીન પણ સારામાં સારી જળવાય?
પહેલાં તો છે ને જી બિયારણમાં ભાવ સારા મળે ને જેનું ઉત્પાદન સારું થતું હોય ને એનું સિલેક્શન કરવાનું.
બરાબર.
પછી જમીનજન્ય તમારા લેબોરેટરી ટેસ્ટ કરાવીને રોગ ક્યાં ક્યાં છે, ક્યાં ક્યાં ફૂગ ફંગસ છે, કૃમિ છે, જે કાંઈ પણ પ્રશ્ન છે જમીનના એ સોલ્વ કરવા માટેની ટ્રીટમેન્ટ કરવાની, ફર્ટિલાઇઝરનું મેનેજમેન્ટ સારામાં સારું કરવાનું.
મતલબ ફર્ટિગેશન છે એ એક અહમ મુદ્દો કહેવાય ખેતી માટેનો, કે ભાઈ જે પાયામાં આપણે બધું આપી દેતા હોય એક સાથે અને પછી આખી સિઝનમાં જનરલી ઓછા ડોઝ થતા હોય, એની જગ્યાએ ખાતરનું મેનેજમેન્ટ એવું કરવાનું કે રાઉન્ડ the season, આખી સિઝન દરમિયાન એને કંઈક ને કંઈક પોષણ મળતું રહેવું જરૂરી છે.
હા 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 મળતું રહેવું જોઈએ. હા,
બરાબર છે. એ સિવાય બીજો પ્રશ્ન મને એક બ્રિજેશભાઈ એ છે કે તમે આવડા મોટાનું જે વીઘાનું જે વાવેતર કરો છો, બરાબર છે, તો એમાં તમારું ઉત્પાદન છે એ ઉત્પાદન મગફળીમાં શું હોય છે, એરંડા વાવો છો એમાં શું હોય છે, પછી શિયાળુ પાકો આપણે જે લઈએ છીએ તો કયા કયા પ્રકારના પાકો લઈએ છો?
જો મગફળીમાં છે ને એવરેજ ઉત્પાદન મારે છે ને દોઢ ખાંડી જેવું થઈ જાય, કેમ કે હું જાજુ વાવેતર કરું છું તો મારે કદાચ ઓછું ધ્યાન ના દેવાનું પડે, બધે ધ્યાન દેવાનું પડે, એટલે ક્યાંક મારી ભૂલે હોઈ શકે, ક્યાંક થોડોક વાતાવરણ ભાગ ભજવતું હોય, ક્યારેક એવું બને કે એક્સ વાય ઝેડ કંઈ પણ વધારે વરસાદના પ્રશ્ન બનતા હોય, પણ દોઢ ખાંડી જેટલું ઉત્પાદન આવી જાય, ત્રીસ મણ જેટલું મગફળીનું.
ત્રીસ મણ બની શકે, તો એ પણ એક સારું ઉત્પાદન જ કહેવાય કે ભાઈ ત્રીસ મણનું આ એરિયામાં ઉત્પાદન લેવું આજે એ બહુ સારી વાત કહેવાય એમ.
હા, અને એરંડાનું ઉત્પાદન ચાલીસ મણ આવે છે, ચાલીસ બેતાલીસ મણ, ચાલીસ બેતાલીસ મણ.
તો એ પણ સારું કહેવાય.
હા
તો આ બધા પાકમાં એવું કહું કે ભાઈ મગફળી છે તો એમાં સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, એના પ્રશ્ન રહેતા હોય જનરલી.
હા
પછી એરંડામાં પણ સુકારાના પ્રશ્ન ખાસા એવા રહેતા હોય.
હા
તો આ પ્રશ્નોને પહોંચી વળવા માટે તમે શું પદ્ધતિ અજમાવો છો? મતલબ તમે શું એવું કરો છો?
જો સુકારાના પ્રશ્ન અને ફૂગના પ્રશ્ન હોય ને તો હું અત્યારે સેવન સ્ટાર ઉપર વિશ્વાસ રાખું છું. એનું રિઝલ્ટ હું ત્રણ વર્ષથી જોઉં છું. એરંડામાં તો મારે મારે કેવી રીતના હોય, એક વર્ષ મગફળી ને એક વર્ષ એરંડા, એક વર્ષ મગફળી ને એક વર્ષ એરંડા.
પાક ફેરબદલી થતી જાય.
હા, એટલે મારે એરંડાના તો પ્રશ્ન સુકારા બુકારાના આવતા જ નથી.
બરાબર, જમીન જ એટલી સધર થઈ.
જમીન જ એટલી, કેમ કે હું ત્રણ ચાર વર્ષથી લગભગ સેવન સ્ટારનું યુઝ કરું છું. મગફળીમાં ત્રણ રાઉન્ડ મારું છું પ્રદીપભાઈ કાલરિયાના કહેવા મુજબ.
બરાબર બરાબર.
મગફળીમાં સેવન સ્ટારના ને એના શેડ્યુલ પ્રમાણે ચાલુ છું, એટલે ત્રણ રાઉન્ડ મારું છું.
અચ્છા, પ્રદીપભાઈના કાલરિયાનું શેડ્યુલ છે તો ફોલો ચાલુ.
તો ત્રણ રાઉન્ડ માર્યા પછી લગભગ એરંડામાં તો પ્રશ્ન આવતો જ નથી. મગફળીમાં હવે આમ મગફળી જ્યારે ઉપાડતા હોય ને, મગફળી પાકી જ્યારે ઉપાડતા હોય ને, તો આમ ગમે ત્યાં હું ચેક કરું, ગમે ત્યાં મગફળી ઉપાડીને એક ડાઘ ના હોય, આખી સફેદ હોય, ક્યાંય હોલ ના હોય.
મતલબ હવે ધીમે ધીમે જમીન આપણી એવી સદ્ધર થઈ ગઈ.
એટલે એ મગફળીના જમીનના અંદરના પ્રશ્ન મારા અંદાજ પ્રમાણે હું જીરો જીરો થઈ ગયો છું, કાંઈ પ્રશ્ન છે નહીં મગફળીના હવે, કેમ કે ત્રણ એપ્લિકેશન કરી હોય ને એનું રિઝલ્ટ બહુ સારું આવે છે.
તો ખેડૂત મિત્રો, જે બ્રિજેશભાઈ વાત કરે છે ને સેવન સ્ટાર વિશે, એમને હું વચ્ચે ઊભા રાખીને તમને એટલા માટે માહિતગાર કરું કે સેવન સ્ટાર છે ને એ નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડની એક બહુ જ એડવાન્સ લાયોફિલાઇઝ ટેકનોલોજીથી બનેલી પ્રોડક્ટ છે, જેમાં અલગ અલગ પ્રકારના ફૂગ અને કૃમિને કંટ્રોલ કરવા માટેના બેક્ટેરિયા હોય છે. તો એમનો એમના વિશેની બ્રિજેશભાઈ વાતચીત કરી. હવે બીજ બ્રિજેશભાઈ, આપણે થોડાક આગળ વધીએ તો ફૂગ અને કૃમિ છે એને તમે કંટ્રોલ કરી લીધી સેવન સ્ટાર કે બીજી અન્ય આપણે જે કંઈ પણ પદ્ધતિ ઉપયોગમાં લેતા હોય ને, પણ એક સારું ગુણવત્તાવાળું ઉત્પાદન અને ક્વોલિટીવાળું જે આપણું ઉત્પાદન કહેવાય એ લેવા માટે તમારા શું પ્રયાસો હોય છે?
જનરલી છે ને છોડ હેલ્ધી હોય ને એટલે ઉત્પાદન આવે જ. જે આપણે ખેડૂતોને ખાતર નાખવાની દાય જ હોય જ, ખેડૂતોને જાજુ નાખી દે છે એ એનો વેસ્ટ જાય છે.
બરાબર.
પણ જો ખેડૂતો જાજુ ખાતર નાખી દે એનો વેસ્ટ જાય છે, પણ એ ઉત્પાદન આવતું જ હોય. પણ રોગના હિસાબે ખેડૂતોનું ઉત્પાદન ના આવતું હોય. જો રોગ આવી જાય ને, રોગમાંથી નાબૂદ થઈ જાય ને તો ઉત્પાદન પૂરેપૂરું આવે. મગફળી જંગલી જાત કહેવાય, એરંડા જંગલી જાત કહેવાય, એટલે એમાં લગભગ કાંઈ પ્રોબ્લેમ રહેતા નથી.
બરાબર,
અને બહુ વૈધ કરી જાય તો કલ્ટાર મારીએ છીએ આપણે મગફળીમાં.
હા બરાબર છે,
હા, એટલે એ સિસ્ટમેટિક તમે ચાલો ને તો મારા અંદાજ પ્રમાણે ઉત્પાદન આવે જ.
બરાબર છે. તો હવે બ્રિજેશભાઈ, બીજું હું તમને એ પૂછીશ કે તમે આજે લગભગ ત્રણ વર્ષથી આપણી સાથે જોડાયેલા છો નેનોબી બાયો ઇનોવેશન્સ, આ ત્રણ ચાર વર્ષ ઓછામાં ઓછા હશે, બરાબર?
હા, ત્રણ ચાર વર્ષથી. હા,
તો હું તમારી પાસે આ વાત એક ખાસ ગંભીરતાથી જાણવા માંગુ છું કે ચાર વર્ષમાં પ્રોડક્ટને સાઈડમાં મૂકતા નેનોબી બાયો ઇનોવેશન સાથે જોડાવાના પ્રોડક્ટ સિવાયના અન્ય ફાયદા શું શું તમે કહી શકો?
જો પેલા વાત તો છે ને, મને ઉત્પાદન સારું આવે ને એટલે મને આખું વર્ષ મજા જ આવે.
બરાબર.
એટલે એ સેવન સ્ટારમાં સેવન સ્ટાર ને જે આ ત્રણ પ્રોડક્ટ છે, ત્રણ એકા તમારા
સેવન સ્ટાર બી એનપી કે બી વાવ,
એને બીવામ, હા, એના ઉપર તો મને પૂરેપૂરો ભરોસો છે. એટલે ઈ એના વગરની મારી ખેતી હોય જ નહીં ક્યારેય.
બરાબર. તો હું તમને એમ કહું છું કે પ્રોડક્ટ છે એ તો આપણે એક છાપ છે આપણી, એક સમજીએ કે ભાઈ આપણી પાસે ક્વોલિટી, બેટર ક્વોલિટી અને અપડેટેડ ટેકનોલોજી, એના માટે આપણે અત્યારે પાંચ સાત રાજ્યોમાં જાણીતા છીએ.
હા હા, બેટર ક્વોલિટીના પ્રોડક્ટ છે.
તો હું એમ કહું સેવન સ્ટાર ને પ્રોડક્ટ સિવાય તમને નેનોબી વિશે કંઈ બોલવું હોય તો જે તમને ઓફિસમાંથી મતલબ એગ્રોનોમી સર્વિસીસ મળતી હોય કે બીજા કોઈ અન્ય જમીનજન્ય સમસ્યા હોય કે પછી બીજી કોઈ ચૂસ્યા જીવાતની સમસ્યા હોય, રાઈટ? તો એના માટે તમને ઓફિસમાંથી જે જે ભલામણ થતી હોય એને લઈને તમારો કેવડો સંતોષ તમે મતલબ કહી શકો એના માટે?
જ્યારે પણ કાંઈ પણ પ્રશ્ન હોય ખેતીને લાગતા વળગતા, એટલે ગમે ત્યારે નેનોબી બાયોઇનોવેશન કંપનીમાં ધવલભાઈ, ખાસ કરીને હું તમને જ ફોન કરું છું.
હા, જનરલી આપણે જોડાયેલા છે.
તમારો જનરલી તમારે મારે જ વાત થાય, ક્યારેક નયનભાઈ સાથે વાત કરું, એટલે મને પૂરેપૂરો સંતોષ મળે ને એવો જવાબ આવે છે ઓફિસમાંથી.
હા, બરાબર. એટલે મેઇન તમારો, હા, એટલે વસ્તુ એ છે ખેડૂત મિત્રો કે આજે પ્રોડક્ટની સાથે જે પ્રોડક્ટની સાથે જે દેવામાં આવતી સર્વિસ હોય ને એ પણ એટલી જ મહત્વની હોય છે. જેમ બ્રિજેશભાઈના મોઢે તમે વાત સાંભળી, એવી જ રીતના નેનોબી બાયો ઇનોવેશન્સના હરેક વ્યક્તિની હંમેશા એ જ ઈચ્છા અને એ જ મહેનત હોય છે કે અમારી સાથે જોડાતા દરેક ખેડૂત મિત્રોના ખેતીના પ્રશ્નો ઉપર બહુ મોટા પાયે કામ કરવું. કેમ કે પ્રોડક્ટ છે ને એ ચાલવાની જ છે. જ્યારે એ ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ છે જે ખરેખર એક પ્રોબ્લેમના સમાધાન માટે બનેલી હોય તો એ કામ કરવાની જ છે. પણ પ્રોડક્ટની સાથે જે જરૂરી છે કે એ માહિતી છે, એક નોલેજ છે. તો બ્રિજેશભાઈ, આપણે જે ભૂમિકથા એક તમારી વાડીએ આપણે આયોજન કરેલું હતું, બરાબર, એના વિશે બે શબ્દો આપણા દર્શક મિત્રોને જણાવો.
હા હા, ખરેખર ખેડૂતોને છે ને, જે મેં તમને વાત કરી કે રૂઢિચુસ્ત ખેડૂતો એમ કહે છે કે મારે મારા દીકરાને ખેતી નથી કરાવી, જો એ ભૂમિકથા સાંભળી જાય ને તો એને નોલેજ વધી જાય ને તો એ એમ કહે ફ્યુચરમાં કે ના, ખેતી કરવામાં વાંધો નથી.
વાંધો નથી, બરાબર.
એ મને એટલો પાવરફુલ ભૂમિકથાનો જે આખું લેક્ચર છે ને એ મસ્ત મજા આવે એવું હતું.
એટલે આ એક ભૂમિકથા છે ને એ એક સેશન અમે એવી રીતે પણ ચલાવીએ છીએ કે જેમાં જમીન, એનું બંધારણ, આપણી ખેતી, એમાં આવતા પ્રશ્નો, એનાથી કઈ રીતે બચી શકાય, એને કઈ રીતના નિવારી શકાય અને એક એડવાન્સ લેવલનું મોડર્ન જેને આપણે ખેતી કહી શકીએ અથવા તો જેને એક આપણો મેન મુહિમ છે, આપણું એક મેન મિશન છે કે રેસિડ્યુ-ફ્રી ફાર્મિંગ કઈ રીતે ખેડૂતો સુધી પહોંચે, એના માટેના તમામ પ્રયાસો આ ભૂમિકથાની અંદર કરવામાં આવે છે. તો આ પણ દર્શક મિત્રો એક જાણવા સમજવા જેવો વિષય છે, તો આના વિશે પણ તમે થોડુંક માહિતી લેજો એમ. હવે બ્રિજેશભાઈ, બીજી વાત આપણે એ કરીએ કે પ્રોડક્ટ થઈ ગઈ, ટેકનોલોજી થઈ ગઈ, નેનોબીની સર્વિસીસ વિશે પણ આપણે વાતચીત કરી. હવે મારી તમારી પાસે અમુક એવી વસ્તુઓ જાણવી છે કે તમે ક્વોલિટી છે એને પારખો કઈ રીતે? મતલબ આજે સેવન સ્ટાર છે એને તમે ચાર વર્ષથી વાપરો છો, બરાબર? તો હું તમને એ પ્રશ્ન પૂછીશ કે શું કામે સેવન સ્ટાર જ? આજે માર્કેટમાં ઘણી બધી એવી કંપની પણ આવી ગઈ હશે કે જે એવું કહેતી હશે કે ભાઈ આ સેવન સ્ટાર જ છે, આ સેવન સ્ટાર જેવું જ છે, આ સેવન સ્ટારથી સસ્તું છે, આ એના જેવું જ કામ કરશે, તો પણ તમે એક સ્ટીક ટુ સેવન સ્ટાર એને ચોટેલા છો, એનું કારણ શું છે?
મેં મારી આંખે રિઝલ્ટ જોયેલું છે, અડધામાં નાખીને અડધામાં નથી નાખ્યું.
બરાબર છે,
એટલે મગફળીની જ વાત કરું, સ્ટાર્ટિંગ હતું તમારી સાથે જોડાયા હતા સેવન સ્ટારમાં, જે અડધી સાઈડ છે ને વીસ વીઘાનું પડ્યું હતું, દસ વીઘામાં નાખી હતી, ચાર પેકેટ યુઝ કર્યા હતા સેવન સ્ટારના, ચાર પેકેટ નતા કર્યા.
એમાં સડો હતો, મગફળી ફોરી થઈ હતી અને આ બાજુ વજનવાળી થઈ હતી અને ક્યાંય ડાઘ નતો.
બરાબર છે. મતલબ એક પ્રોડક્ટની ક્વોલિટી મેટર કરતી હોય.
હા, હું અને ખેડૂતોને એટલું હોશિયાર બનવું જ પડે. તમને કોઈક એગ્રોવાળા દવા આપી દે કે લ્યો છાંટી દ્યો, એમ ના હોય. જો તમારે ખરેખર રિઝલ્ટ જોવું હોય ને તો બે કેરમ ના છાંટતા વચ્ચેના, એટલે તમને રિઝલ્ટ ખબર પડી જશે કે તમને કેવી દવા આપી છે એ લોકોએ.
બરાબર છે. એટલે મેન ખેડૂત મિત્રો, જેમ બ્રિજેશભાઈ સાથે આપણે અત્યારે વાતચીત કરી અને જે પ્રોડક્ટ છે કે સર્વિસીસ છે કે ટેકનોલોજી છે કે રેસિડ્યુ-ફ્રી ફાર્મિંગ, આ બધા એટલા ખેતીના ગંભીર મુદ્દાઓ છે કે જેને જો ખરેખર આજનો ખેડૂત એ ગંભીરતાથી સમજે, વિચારે ને એના ઉપર કામ કરે તો ખેતીનો સુવર્ણકાળ ચાલુ થઈ ગયો છે. આજનો ખેડૂત જે ધારે એ કરી શકે. બસ જરૂર છે તો ખેતીમાં એક સાચા દ્રષ્ટિકોણની અને એક સાચા માર્ગદર્શકની. તો આજનો આ વિડીયો છે એમાં આપણે બ્રિજેશભાઈ પાસે એમની ખેતી વિશેની, પ્રોડક્ટ વિશે, ટેકનોલોજી વિશે માહિતી લીધી આપણે. હવે ખેડૂત મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં આવી જ રીતના બીજા અન્ય ખેડૂત સુધી પણ આપણે જશું અને એમના પણ રિવ્યૂ લેશું. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.